કોદરી. કોદરીને કોડો મિલેટ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે હાઈ બ્લડ પ્રેશર કે જેમને વજન ઉતારવું હોય ને તેમના માટે તો આશીર્વાદ સમાન છે. કોદરી છે જે આ ધાન્ય પચવામાં હલકું, પોષક તત્વોથી ભરપૂર છે. પહેલાંના જમાનામાં જો કોઈ બીમાર પડે તો તેને જમવાનું બંધ કરીને કોદરી આપવામાં આવતી. ખાસ કરીને તાવ, કમળો, ટાઇફોઇડ વગેરે થયું હોય ને ત્યારે પાચન શક્તિ નબળી થઈ ગઈ હોય, સાવ નંખાઈ ગઈ હોય, ત્યારે આવા સમયમાં કોદરી શરીરને બળ આપે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. તો કોદરી એ ખૂબ જ પૌષ્ટિક છે. આ કોદરીને ડાયાબિટીસનું રામબાણ ઇલાજ પણ માનવામાં આવે છે. તો આ કોદરીનો હાંડવો તમે એકવાર બનાવો અને ખાઈને મને કહો કે કેવો ટેસ્ટી લાગ્યો, કેમ કે સ્વાદમાં બિલકુલ જેવો આપણે સામાન્ય નોર્મલ હાંડવો બનાવીએ ને, જુઓ દેખાવમાં પણ એવો જ બને છે અને ખાવામાં પણ એટલો જ ટેસ્ટી લાગે છે. તો બિલકુલ નહીં ખબર પડે કે તમે આ કોદરીનો હાંડવો બનાવ્યો છે. અને જબરદસ્ત આના ફાયદાઓ છે. ડાયાબિટીસના દર્દીઓ માટે તો ખૂબ જ આશીર્વાદ સમાન છે, કેમ કે તેઓ ભાત ના ખાઈ શકે, રાઈસ ના ખાઈ શકે, તો તેના બદલામાં તમે ભરપૂર ઉપયોગ તેનો આ કોદરીનો કરી શકો છો. કોદરી એ ઇન્સ્ટન્ટ Enrgy આપે છે. પચવામાં હળવી હોવાથી 9 મહિનાના બાળકથી માંડીને મોટી ઉંમરના કોઈ પણ વ્યક્તિને તમે આપી શકો છો. કોદરી લોહીને શુદ્ધ કરનાર છે, જેથી પેટને લગતા રોગો અને ચામડી એટલે કે સ્કિનને લગતા રોગો હોય ને તે પણ દૂર થતા હોય છે. તો આપણે એકવાર જરૂરથી બનાવીએ. ઠંડા પડ્યા પછી પણ આ હાંડવાને એકદમ સરસ ક્રિસ્પી ઉપરથી રહે છે. તો ચાલો બનાવી લઈએ આપણે આજે કોદરીનો હાંડવો. તો આ કોદરી છે, તમે જોઈ શકો છો, આ સામો નથી કે નથી મોરિયો, આ છે કોદરી. તમે જ્યારે પણ પ્રોવિઝન સ્ટોર પર જશો ત્યારે બતાવશો તો તમને મળી જશે કે હા, આ રહી કોદરી. તો આ છે અડદની છાલ વગરની દાળ, આ મસૂરની દાળ અને મેં લીધી છે મગની દાળ. તો મેં ત્રણેય દાળને સરખે સરખા પ્રમાણમાં લીધી છે, 25-25 ગ્રામ જેટલી, અને કોદરી લીધી છે મેં 125 ગ્રામ, એટલે કહી શકાય કે એક મોટી વાટકી. તો આ ત્રણેયનું માપ સરખું લેવાનું છે, કોદરી જેટલું જ. એટલું જ ધ્યાન રાખવાનું છે કે જેટલી કોદરી હોય ને તો આ દાળ ત્રણે ત્રણ સરખા માપની લઈ લેવાની, કોઈ વધારે નોલેજ નથી વાપરવાનું. તો હું તમને બતાવી દઉં ને કે જુઓ, એક વાટકી કોદરી લીધી છે આપણે, તો સાથે તેના પ્રમાણમાં જ મેં ત્રણે ત્રણ દાળ લીધી છે. તો આટલું યાદ રાખવાનું છે કે દાળનું પ્રમાણ પણ કોદરી જેટલું જ હોવું જોઈએ. તો જુઓ, મેં જેટલી 25 ગ્રામ મગની છોતરા વગરની દાળ લીધી ને તેટલી જ મેં અહીંયા મસૂરની દાળ લીધી છે અને તેટલી જ મેં અડદની દાળ લીધી છે. તો આપણે અહીંયા સોડા કે ઈનો, સોરી, <clears throat> soda કે ઈનો કશું પણ યુઝ નથી કરવાનું. સોડા ઈનો વગર પણ આપણે કોદરીનો હાંડવો બનાવીશું તો એકદમ ફ્લફી જ બનવાનો છે. તો આટલી કોદરી અને મગની દાળ અને આપણે જે ત્રણ દાળ લીધી ને એ ત્રણે ત્રણનું પ્રમાણ અને કોદરીનું પ્રમાણ સરખું રાખવાનું, તમને એટલું જરૂરથી સમજાઈ ગયું હશે. તો અહીંયા બે વાટકી વસ્તુ થઈ ગઈ ને તેને આપણે સારી રીતે ધોઈ લેવાનું છે. તો જો મેં અહીંયા સારી રીતે ધોઈ લીધું છે અને 3-4 પાણીએ ધોઈ લેવાનું તો એકદમ સરસ ચોખ્ખું થઈ જાય. અને ધોઈ લીધું છે. હવે આપણે પાણીમાં પલાળી દેવાનું. તો મિલેટ્સને હંમેશા 5થી 8 કલાક સુધી પલાળીએ ને તો તેમાં પોષક તત્વો વધારે પડતા ઉમેરાતા હોય છે. તો મેં અહીંયા આ કોદરી અને આ ત્રણ દાળને પલાળવા હવે રાખી દઈશ. હું છે ને 5થી 7 કલાક માટે પલાળવાની છું. તમે ઓવરનાઇટ પલાળી શકો છો, 10થી 12 કલાક પલાળે તો પણ વાંધો નહીં, પણ પલાળવા જરૂરી છે. તો અહીંયા મેં 7 કલાક માટે પલાળવા મૂક્યું હતું, કેમ કે મારે સમય થઈ ગયો હતો એટલો, જેટલો જરૂરી હતો તેટલો. તો અહીંયા હવે આપણે 7 કલાક માટે પલાળવા મૂકીશું અને તમે જોઈ શકો છો 7 કલાકમાં કેટલા સરસ આપણા ધાન્ય પલળી ગયા છે, ફૂલી ગયા છે. હું તમને બતાવું છું, જુઓ એકદમ સરસ ત્રણે ત્રણ દાળ પણ ફૂલી ગઈ છે પલળીને અને કોદરી પણ. જુઓ તમે જોઈ શકો છો કેટલી સરસ, એકદમ સરસ ફૂલી ગઈ છે કોદરી પણ અને ત્રણે ત્રણ દાળ પણ. તો ચાલો હવે આપણે દાળ અને આ ત્રણે ત્રણ ચારે ચાર ઇન્ગ્રેડિયન્ટ્સને પાણીથી અલગ કરી લઈએ. તો પાણીથી અલગ કરીને મેં પાણી વગર પીસ્યું છે. તો આ પાણીનો ઉપયોગ તમારે જ્યારે પણ તમે આથાવાળી વસ્તુ બનાવવાના હોવ ને, તમે સાદો હાંડવો બનાવો, ઇડલી બનાવો, ઢોકળા ખમણ બનાવો, તો જે પલાળેલું પાણી હોય ને તે ઉમેરો ને તો તેનાથી જલ્દી આથો આવી જાય. તો આ છે એક ટ્રીક, તમે યાદ રાખજો, પલાળેલા પાણીથી તમારે પીસવાનું. તો જુઓ આવું એકદમ ફ્લફી બનશે. તો મેં પાણી વગર પીસ્યું છે, તમે જોઈ શકો છો કેટલું ફ્લફી દેખાય છે, જાણે આથો આવ્યો હોય ને એવું લાગે છે, પણ ના, મેં જસ્ટ ખાલી પીસ્યું છે. જુઓ હાથ આમ નીચે કરીએ ને તો પણ ખીરું પડે નહીં, આપણા હાથમાં ચોંટી રહે. તો બસ આવું સરસ મજાનું ફ્લફી આપણું ખીરું તૈયાર થતું હોય છે. તો અહીંયા મેં બધા જ શાકભાજી જેટલા આપણે ઉમેરવા હોય જેટલા પણ તે આપણે તૈયાર રાખવાના. તો મેં અહીંયા દૂધી સાઈડ છેલ્લા રાખી હતી, કેમ કે દૂધી કાળી પડી જતી હોય છે. તો અહીંયા મેં દૂધી પણ છીણી લીધી અને વિડીયો લાંબો થાય એટલે હું તમને કટ કરીને બતાવું છું. તો આ છે કોબીજ. તો એક બે પાના મોટા રાખ્યા હતા તમને બતાવવા. જુઓ આ મેં ઝીણી ઝીણી કોબીજ સમારી છે, ગાજર, અડધું બીટ, ફ્લાવર છે, જુઓ ફૂલ કોલીફ્લાવર કે ને ફ્લાવર તે છે. અને 30થી 35 નંગ મેં કરી પત્તા લીધા છે. તો કરી પત્તાથી આપણા વાળ ખૂબ જ સારા થતા હોય છે, વાળ માટે ખૂબ જ ખૂબ જ હેલ્ધી છે, તેના માટે મેં કરી પત્તા યુઝ કર્યા છે. અને અહીંયા મેં દૂધી. તો શાકભાજી તમને જોઈતા પ્રમાણમાં તમે ઉમેરી શકો છો, જે કંઈ પણ જોઈતા હોય, પણ યાદ એટલું રાખવાનું કે જેટલું ખીરું હોય ને તેટલા પ્રમાણમાં શાકભાજી સરખે સરખું રાખવાનું, ઓછું નહીં રાખવાનું. તો જુઓ કેટલું સરસ ફ્લફી આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. કોઈને જોતા જ એમ થાય કે આ તો મેંદુવડા જેવું ખીરું છે, કેટલું સરસ લીસું લીસું ખીરું છે. પણ ના, મેં ના તો અહીંયા સોડા ઈનો ઉમેર્યું છે કે ના કોઈ પણ વસ્તુ, બસ ચમચીથી ગોળ ગોળ હલાવવાનું, કાં તો આવી રીતે તમારી પાસે વિસ્કર હોય તો તમે છે ને બસ 5થી 7 મિનિટ કે 10 મિનિટ આવી રીતે વિસ્કરથી બરાબર મિક્સ કરજો અને પછી આ બધા શાકભાજીને બસ આ ખીરામાં આપણે ઉમેરવાના છે.
તો શાકભાજીને બને તેટલા આપણે ઝીણા સમારવાના, જેથી કરીને હાંડવો બનવામાં જલ્દી ઉતાવળ થાય, નહીંતર પછી હાંડવો જલ્દી ચડે નહીં. તો તમે જોઈ શકો છો મેં બધું ઝીણું ઝીણું સમાર્યું હતું. તો હવે આપણે અહીંયા એક વઘાર તૈયાર કરીશું. તો મેં અહીંયા જોઈ શકો છો તમે એકદમ ઓછું તેલ લીધું છે, અડધી પરીથી પણ ઓછું, એટલે કે એક નાની ચમચી જેટલું તેલ લીધું છે. તેલ જેવું ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ ઉમેરીશું અને રાઈ સરસ ફૂટે ને ત્યારબાદ આપણે તેમાં હિંગ ઉમેરીશું. તો હિંગ તમે ખાતા હોવ તો ઉમેરજો, ના ખાતો તો ના ઉમેરતા, પણ હિંગનો સ્વાદ બહુ સરસ લાગશે. અને હિંગ પણ સરસ ચડે એટલે તેમાં આપણે તલ ઉમેરીશું. તો તલ ઉમેરવા ખૂબ જ જરૂરી છે, કેમ કે તલનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે. હાંડવાનો રાજા કહેવાય ને તલ, એવું જ. તો તલ સરસ ફૂટી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો હું ઢાંકીને આમ તો આ વઘાર કરતી હોઉં છું, જેથી પ્લેટફોર્મ આપણું કે સગડી બગડે નહીં, પણ આ હું તમને બતાવવા માટે ઢાંકતી નથી. તમે ઢાંકીને બનાવજો, જેથી રાઈ અને તલ જે ઉડે ને તેના કારણે સગડી બગડે નહીં. તો આ છે લીલા મરચાં, લીલા ધાણા અને આદુને મેં પલ્સ મોડમાં ક્રશ કર્યું છે. એ ક્રશ કરી જેને એને એક ચમચીથી 1.5 ચમચી જેટલું લીધું છે મેં. તો તમારે આ કહેવાય કે હાંડવાનો રાજા છે, મેઇન સ્વાદ. તો હું જ્યારે પણ હાંડવો બનાવું ને, તમે મારો સિમ્પલ હાંડવો જોયો હશે, તેમાં પણ મેં આ ઇન્ગ્રેડિયન્ટ ઉમેર્યું છે. એ છે લીલા ધાણા, લીલા મરચાં અને આદુને પલ્સ મોડમાં બસ એકવાર બંધ ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, એ રીતે મિક્સર કરશો ને ત્યારે તમારું આવું ચટણીને નહીં પણ આવું સાદું એટલે અધકચરું તમારી પાસે પેસ્ટ રેડી થશે. અને એ પેસ્ટને આપણે આવી રીતે તેલમાં શેકવાની છે. બસ ખાલી રાઈ, હિંગ અને તલની સાથે આ પેસ્ટને શેકવાની અને પછી આપણે જે ઇન્ગ્રેડિયન્ટ્સ બધા ભેગા કર્યા છે ને તેમાં ઉમેરવાનું છે. તો તમે આ રીત મારી જરૂરથી ફોલો કરજો, તમને સ્વાદ બહુ જ સરસ લાગશે હાંડવાનો, કેમ કે હું વર્ષોથી આ જ ટ્રાય કરું છું અને લસણ નથી ઉમેરતી હાંડવામાં, હું ક્યારેય લસણ નથી ઉમેરતી. જો તમે લસણ ઉમેરતા હોવ તો તમે લસણનો જરૂરથી ઉપયોગ કરી શકો છો અને બીજું જે કંઈ પણ તમે ઉમેરતા હોવ તે પણ. બસ હાંડવાની જે રીત મેં તમને બતાવી છે કે કેવી રીતે મિલેટ્સથી બનાવવાની, એટલે કે કોડો મિલેટ્સથી, કોદરીથી કેવી રીતે બનાવીને તે હું તમને આ બતાવી રહી છું રીત. તો તમે આ બધા જેટલા પણ શાકભાજી છે ને તેને બસ સારી રીતે મિક્સ કરવાના છે. અને સાચેમાં કહું છું, તમારે ઈનો કે સોડાનો ઉપયોગ નહીં કરવો પડે બિલકુલ પણ, તે છતાંય સરસ ફ્લફી ખીરું તૈયાર થશે. તમે જોઈ શકો છો ફ્લફી દેખાઈ રહ્યું છે. ખાલી માત્ર 7 કલાક સુધી પલાળવાના છે આપણે ધાન્યને અને પછી પાણી વગર પીસવાના છે. અને તમને હું જો મીઠું તમારે છેલ્લા ઉમેરવાનું છે, જ્યારે આપણે બનાવવાનું થાય ને તે ટાઈમે મીઠું ઉમેરવાનું, એ પહેલાં નહીં. તો અત્યારે હવે મારે હાંડવો બનાવવાનો છે એટલે હું મીઠું ઉમેરું છું અને સારી રીતે મિક્સ કરી લઉં છું. તો કોદરીના ઘણા બધા ફાયદાઓ છે ફ્રેન્ડ્સ, તમારે એકવાર જરૂરથી આ હાંડવો ટ્રાય કરવો જોઈએ, બહુ ટેસ્ટી લાગશે અને ગુણકારી પણ. અને ખીરું જો આવું ઘટ રાખવાનું. તો તમે જ્યારે પાણી વગર પીસશો ને બધી દાળ અને કોદરીને, તો આવું સરસ જ ખીરું થશે, તમારે પાણી નાખવાની જરૂર નહીં પડે. અને તમને હિન્ટ આપી દેવું કે જ્યારે તમારે કંઈ પણ આથાવાળી વસ્તુ બનાવવી હોય ત્યારે પલાળેલા પાણીનો ઉપયોગ કરી દેવાનો, તો આથો સરસ જલ્દી આવી જાય. તો અહીંયા મેં તમે જોઈ શકો છો અડધી પરી જેટલું તેલ લીધું છે, કેમ કે હું અહીંયા વજન ઉતારવા માટેનો હાંડવો તમને બતાવી રહી છું કે જો તમે આ જ્યારે હાંડવો ખાશો ને તો તમારું વજન ઉતરશે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારે વધશે અને તમને મેં જે ઘણા બધા ફાયદા પહેલાં બતાવ્યા ને તે થશે. તો મેં અહીંયા કઢાઈને ગોળ ગોળ ફેરવીને તેલનું લેયર રેડી કર્યું. તમે જોયું ને, આવી રીતે જ્યારે આપણે કઢાઈને ગોળ ગોળ ફેરવીએ ને તેલ બધે લગાવી દઈએ તો નોનસ્ટિક જેવું આપણું વાસણ બની જાય, નોનસ્ટિક જેવું. તો કરી પત્તા તો હાંડવો કહેવાય હોય એટલે હોય જ સુગંધ માટે. તો અને કરી પત્તાનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. જો આપણે કરી પત્તાને આપણે આપણા શરીરમાં એટલે કે ડેઈલીમાં ઉપયોગ કરી દઈએ ને જમવામાં, તો એના ઘણા બધા ફાયદા થાય છે. હું કરી પત્તાની ચટણીની રેસીપી એટલે કે કરી પત્તાની એક એવી ચટણીની રેસીપી લઈને આવવાની છું જેનાથી તમને કરી પત્તાના ફાયદા ખબર પડશે, વાળ માટે, શરીરના રોગો માટે, પેટના રોગો માટે. તો મારી રેસીપી એ કરી પત્તાની રેસીપી જરૂરથી જોજો. અને મારી તમે આગળની પણ બધી હેલ્ધી રેસિપીઝ જોઈ છે. તો આપણે અહીંયા ફાસ્ટ ગેસ પર ખીરું તેલ સરસ ગરમ કરવાનું, તેલ તલ નાખવાના, પછી ખીરું નાખવાનું, ઉપર મેં થોડા સજાયા છે કરી પત્તા અને ઢાંકી દેવાનું અને પછી મીડિયમ ફ્લેમ કરી દેવાની. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે હાંડવોને બનાવવાનો છે, ફાસ્ટ ફ્લેમ પર નહીં. તો અહીંયા 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને જુઓ એકદમ સરસ લાગે છે કિનારી કિનારીએથી કે હાંડવો છૂટો પડી રહ્યો છે. તો આપણે હલાવવાનું એટલે કે ખોલવાનું અને હલાવવાનું, નીચેથી ખોલીને જોઈ લેવાનું ઉપર ઉપર કરીને કે ચડ્યો છે કે નહીં હાંડવો, એમ ઉપર કરીને. તો પહેલી વારનો હાંડવો હશે ને તો થોડો ચોટશે, તમે જોઈ શકો છો થોડો ચોટે છે, પણ વધારે ચોટે નહીં. અને ઢોસા કે હાંડવામાં એવું જ હોતું હોય છે, પહેલી વારના આપણે જ્યારે નોનસ્ટિકના યુઝ કરીએ ને તો નીચેથી થોડો ચોટતો હોય છે, તો તેની તમારે ચિંતા બિલકુલ નથી કરવાની. હાંડવો આપણો સરસ જ બનશે, તમે જોઈ શકો છો સરસ જ બન્યો છે. હવે ફરીથી આપણે ઢાંકીને 5થી 7 મિનિટ માટે ચડાવવાનો છે. તો તમે ટોટલ કમ્પ્લીટ 14થી 15 મિનિટ થશે અને તમારો હાંડવો સરસ મજાનો બનીને તૈયાર થઈ જશે, તે પણ ઓછા તેલમાં. તમે જોયું ને, મેં એકદમ ઓછું તેલ વાપર્યું છે, તે છતાંય હાંડવો બહુ સરસ બને, કેમ કે આપણે ખીરું એનું સરસ બનાવ્યું છે, એકદમ સરસ ફ્લફી. તો તેના કારણે આપણે તેલનો ઉપયોગ વધારે નહીં કરવો પડે. સોડા કાં તો ઈનો નાખ્યા વગર પણ કેટલો સરસ આપણો હાંડવો બનીને તૈયાર થયો છે, તમે જોઈ શકો છો કેટલો સરસ દેખાય છે અને ક્રન્ચી પણ, અવાજ સંભળાય છે ને. તો આવો સરસ મજાનો હાંડવો કોદરીથી બન્યો છે, ચોખાથી નહીં, અને તે એકદમ એકદમ હેલ્ધી દાળથી. તો તમે એકવાર જરૂરથી બનાવો આવી રીતે હાંડવો અને મને કોમેન્ટમાં કહો કે કોદરીના આટલા બધા અઢળક ફાયદાઓ મેં તમને બતાવ્યા તે તમે લીધા કે નહીં, કે પછી તમે આજથી કોદરીનો ઉપયોગ તમારા દરરોજના મિલમાં એટલે કહેવાય કે તમારા રોજબરોજના જમવામાં ક્યાંક ને ક્યાંક રીતે ઉપયોગ કરો છો કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અંજલિ વસા નામના એક બેન છે સબસ્ક્રાઈબર ફેમિલી, તેમણે આ રિક્વેસ્ટ કરી હતી કે હાંડવો બનાવો પ્લીઝ, હાંડવો શીખવાડો કોદરીનો. તો બેન, તમારી આ રિક્વેસ્ટ પૂરી કરવામાં આવી છે.
અને હા, તમને પણ જો કોઈ પણ કોદરીની રેસીપી કાં તો કોઈ હેલ્ધી રેસીપી જોઈતી હોય, વિસરાતી વાનગી જોઈતી હોય, તો હું તમારા માટે જરૂરથી એ વિડીયો લઈને આવીશ અને તમને જરૂરથી બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઢોકળાની પણ રિક્વેસ્ટ આવી છે કે કોદરીના ઢોકળા બનાવતા શીખવાડો, તો હું હવેથી એ રેસીપી લઈને આવવાની છું, કોદરીના ઢોકળા. તો કોદરીની ઘેસની રેસીપીમાં તમે ખૂબ જ સારી એવી કોમેન્ટ કરી છે અને ખૂબ જ એવો વહાલ આપ્યું છે. Thank you so much. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરતા જજો. Love you all.